અમીરગઢ તાલુકાના ઈસવાણી ગામના પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓ ખુલ્લામાં ભણવા મજબૂર બન્યા. બનાસકાંઠાના આંતરિયાળ અમીરગઢ તાલુકાની એક પ્રાથમિક શાળામાં આજે પણ ઓરડાના અભાવને કારણે એકથી પાંચ ધોરણના બાળકો ખુલ્લામાં ઓટલા પર અને ઝાડ નીચે બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડીના મત વિસ્તારના બાળકો વિકાસશીલ ગુજરાતની એક ઝલક. પ્રાથમિક શાળામાં ઓરડાના અભાવે આજે પણ બાળકો ઝાડ નીચે ભણવા મજબૂર. આ છે વિકાસશીલ મોડલ ગુજરાતનું એક ઉદાહરણ. રાજનેતાઓને ખુરશી મળી ગયા પછી તેમને ખુરશી પર બેસાડનારી જનતાને ભૂલવી ન જોઈએ. તાત્કાલિક ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડીએ તેમના મત વિસ્તારની આ સ્કૂલની મુલાકાત લઈ તાત્કાલિક બાળકોને જરૂરી સુવિધાઓ પૂરી પાડી જનતાનો વિશ્વાસ કેળવવો જોઈએ. અમીરગઢ તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી પોતાની ઓફિસમાંથી બહાર નીકળી આંતરિયાળ વિસ્તારના ગામડાઓની પ્રાથમિક શાળાઓની મુલાકાત લે તે પણ જરૂરી છે. વાત કરીએ તો સ્કૂલ ચલે હમ, રમશે ગુજરાત ભણશે ગુજરાત જેવા અભિયાન અંતર્ગત કરોડો રૂપિયાનો ખર્ચ કરી તમામ બાળકોને શિક્ષણ મળે તે માટે પ્રયાસ કરવામાં આવે છે. જોકે તેમ છતાં આજે પણ રાજ્યના છેવાડાના વિસ્તારોમાં શિક્ષણ ક્ષેત્રે પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના અંતરિયાળ અમીરગઢ તાલુકાની એક પ્રાથમિક શાળામાં આજે પણ ઓરડાના અભાવે પાંચ ધોરણના બાળકોએ ખુલ્લામાં ઓટલા પર અને ઝાડ નીચે બેસીને અભ્યાસ કરવા મજબૂર થઈ રહ્યા છે. અમીરગઢના આંતરિયાળ વિસ્તારમાં આવેલા ઈસવાણી ગામના ભૂલકાઓ ખરાબ પરિસ્થિતિમાં ભણે છે. આવી કડકડતી ઠંડીમાં બહાર બેસીને જો શિક્ષણ અધિકારીને ભણાવવામાં આવે ત્યારે ખબર પડે કે કેવી સ્થિતિ ઊભી થાય છે. બનાસકાંઠા જિલ્લાનો અમીરગઢ તાલુકો આંતરિયાળ અને આદિવાસી વિસ્તાર છે. આ દુર્ગમ પહાડી વિસ્તાર છે અને રાજ્યનો છેવાડાનો તાલુકો હોવાથી આઝાદીના આટલા વર્ષો બાદ હજુ પણ આ વિસ્તારમાં પૂરતી પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. એમાંય શિક્ષણ ક્ષેત્રે હજુ આ તાલુકામાં પ્રાથમિક સુવિધાઓનો અભાવને કારણે નાના ભૂલકાઓના શિક્ષણ પર તેની અસર થઈ રહી છે. તાત્કાલિક અધિકારીઓ જાગે અને આ સુવિધા જ્યાં અટકેલી હોય, જ્યાં આનું કામ ખોરવાયેલું હોય તે સમાધાન કરી અને કામગીરી પૂર્ણ કરે તે બહુ જરૂરી બન્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનિશ અને આજે આપણે આવ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના છેવાડા વિસ્તારની અંદર, એટલે કે ઇકબાલગઢ અમીરગઢ જે તાલુકો કહેવાય છે એ વિસ્તારમાં. અહીંયા ઈસવાણી ગામની અંદર જે પ્રાથમિક શાળા છે, પ્રાથમિક શાળામાં તમને હું જે લઈ આવેલો છું કે આ સરકારી શાળાની હાલત શું છે, એના વિદ્યાર્થીઓ કઈ રીતે ભણતા હોય છે. તમે જે દ્રશ્યો જોઈ જોઈ શકો છો, ઈસવાણી પ્રાથમિક શાળાના આ દ્રશ્યો છે અને આ બાજુ તમે જોઈ શકો છો જે પ્રમાણે અમારા કેમેરામેન તમને બતાવી રહ્યા છે, બાળકો છે, એની પ્રાથમિક શાળાના બાળકો અહીંયા સ્ટડી કરી રહ્યા છે. આમની પાસે અત્યારે ઓરડાની સુવિધા નથી અને પ્રિન્સિપલનું કહેવું છે એવું કે છેલ્લા છ મહિનાથી આ લોકો અહીંયા આ જ રીતે બહાર બેસીને ભણી રહ્યા છે.
આ છે આપણા ગુજરાતનું ભાવિ ઘડતર કહી શકાય કે આપણી યુવા પેઢી જે તૈયાર થઈ રહી છે એ કેટલું મહેનતથી ને કેટલા મુસીબતે અહીંયા એમને સ્ટડી કરવું પડે છે, ભણવું પડે છે. આ બાબત પર ખૂબ જ અહીંના બનાસકાંઠા જિલ્લાના શિક્ષણ અધિકારી વિચારે તે જરૂરી છે. આપણે વાત કરીએ એના પ્રિન્સિપલ સાહેબ જોડે, એમની પાસેથી જાણીએ કે ખરેખર આ છોકરા લોકોને કેમ બહાર બેસાડવામાં આવે છે અને એમને શું તકલીફ છે અને અત્યારે અહીંયા ઓરડાનું કામ નથી થયું તો કેમ કામ પૂર્ણ થયું? સાહેબ, આવોને, શું નામ છે આપનું ને આજે અહીંયા ઓરડાની જે કામગીરી છે કેમ અધૂરી છે અને બાળકોને કેમ બહાર બેસવું પડે છે? સાહેબ, શું નામ છે આપનું?
દિલીપભાઈ મારું નામ.
એટલે તમે આ પ્રાથમિક શાળામાં કયા હોદ્દા પર છો?
હું આચાર્યશ્રીમાં.
સાહેબ, અત્યારે જે હા એની હાલની કન્ડિશન છે કે જે છોકરાઓ બહાર ભણી રહ્યા છે એ બાબત તમારું શું કહેવું છે? કેમ, કારણ શું આનું?
એટલે બહાર બેસવાનું કારણ શું કે મેં ઓરડા ત્રણ ડેમેજ હતા પહેલાં, એટલે મેં ડેમેજ ઓરડા બતાવી, એની મંજૂરી લીધી છે. ત્રણ ઓરડા અમારા જે મંજૂરી થઈ ગયા છે, બરાબર, પણ કામ ચાલુ હજી શરૂ કર્યું નથી, બરાબર.
કેટલા સમયથી તમે મંજૂરી લીધી હતી ને મંજૂરી આવી ગઈ છે અને કેટલી ગ્રાન્ટ પાસ થઈ છે એ બાબતે શું કહેશો?
મંજૂરી તો જે ઓરડાની મંજૂરી જે ડેમેજ હતા તે ઓરડાની મંજૂરી તો બે વર્ષ પહેલાંની છે, પણ બધું મંજૂર થઈને હવે છ મહિના થઈ ગયા છે. જે ઓરડા જે મંજૂર થઈને આવ્યા ને છ મહિના થઈ ગયા છે. મંજૂરી મેં લીધે બે બે વર્ષ થઈ ગયા અને છ મહિનામાં મંજૂર થઈને બધું આવી ગયેલું છે.
તો હજી સુધી કામ કેમ ચાલુ નથી થયું એનું કારણ શું?
હવે કોન્ટ્રાક્ટરને એમના ત્યાંથી કોઈ વાતચીત કામ શરૂ કર્યું નહોતું, એ એમને ખ્યાલ, એ મને ખબર નથી.
તો કેટલા વર્ષથી છોકરા લોકો આ રીતે બહાર બેસે છે?
બહાર બેસવાનું કારણ તો બહાર તો લગભગ છ એક મહિના ઉપર થઈ ગયા છે,
આપણે અહીંયા કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધી છોકરાઓ ભણવા આવે છે?
એકથી પાંચ ધોરણ સુધી.
અહીંયા શિક્ષકો કેટલા છે અને કયા કયા ધોરણના શિક્ષકો અવેલેબલ છે?
કેટલા શિક્ષકો? એટલે અહીંયા શિક્ષકો પાંચ છે, બરાબર. એટલે દરેક શિક્ષકો મહેકમ પ્રમાણે સંખ્યા પ્રમાણે અમારે બધું કમ્પ્લીટ પૂરું જ છે.
હાલમાં તમારી પાસે અહીંયા કેટલા વર્ગ છે અને કેટલા ઓરડાઓ છે જેમાં તમે અંદર બચ્ચાને ભણાવી શકો છો?
એટલે હાલ આમાં એક જ ઓરડો છે, બરાબર. એટલે એક ઓરડામાં બીજું અમે કોમ્યુનિટી બાજુમાં હોલ છે તો તેનો પણ ઉપયોગ કરીએ છીએ બાળકોને બેસાડવા માટે. બાકી નીચે બધા ઝાડ નીચે બેસાડીએ છીએ પછી એમ.
આ જે હતા આપણા ઈસવાણી પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબ છે, એમની પાસેથી જે પ્રમાણે વિગત જાણવા મળી છે કે બે વર્ષથી અમને મંજૂરી લીધેલી હતી અને છ મહિના જેટલો સમય વીતી ગયો છે, કોઈ પણ જાતનું એક પાયાનું કામ પણ અહીંયા કરવામાં નથી આવી ગયું. આ છે આપણા ગુજરાતનું શિક્ષણ. પ્રાથમિક શાળાઓમાં જે પ્રમાણે સરકાર ધ્યાન નથી આપતી એ અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એના જિલ્લા શિક્ષણ અધિકારી કોણ છે એ આવીને તાત્કાલિક આ બાબતે તપાસ કરે. સૌથી મોટી વાત છે કે વિધાનસભા જે અહીંયા ખરાડ સાહેબ છે એમએલએ, એમનો મત વિસ્તાર છે. એમના મત વિસ્તારમાં એમના જે મતદાતાઓ છે એમના ભૂલકાઓની ભણવાની કન્ડિશન તમે જોઈ શકો છો. આ એમની કન્ડિશન છે. શું થશે આગળનું એ હવે જોવાનું રહ્યું. અધિકારીઓ કેટલા સમયમાં આ બાળકોને ભણવાની સારી સુવિધા અને ઓરડાઓનું કામગીરી કરી આપશે તે જોઈશું આપણા આગલા એપિસોડમાં. ત્યાં સુધી વિરામ લઉં છું. હું છું અનીશ, GUJARAT KAROBAR, બનાસકાંઠા.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.